સુરતમાં પોલીસનું મિશન મિડનાઇટ, અસામાજિક તત્વો સામે પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. પાલ વિસ્તારમાં પોલીસની સઘન તપાસ, સ્મોકિંગ ઝોનમાં અડ્ડા જમાવતા લોકો પર કાર્યવાહી. મોડી રાત સુધી અડ્ડો જમાવી બેસતા લોકો સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. તો મિશન મિડનાઇટ કે જ્યાં જે આ અસામાજિક તત્વો છે, લોકોમાં રોફ જમાવતા હોય છે, મોડી રાત સુધી સ્મોકિંગ કરતા હોય છે, તે તમામ લોકો સામે કાર્યવાહી કરવામાં આવી છે. કાન પકડીને માફી પણ મંગાવવામાં આવી છે. ત્યારે સ્મોકિંગ ઝોનમાં પોલીસે દરોડા પાડ્યા અને જે પણ બેખોફ લોકો છે, અસામાજિક તત્વો છે, તે તમામ સામે કાર્યવાહી કરવામાં આવી. સુરતમાં પોલીસનું મિશન મિડનાઇટ, અસામાજિક તત્વો સામે પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. પાલ વિસ્તારમાં પોલીસની સઘન તપાસ, સ્મોકિંગ ઝોનમાં અડ્ડા જમાવતા લોકો પર કાર્યવાહી. મોડી રાત સુધી અડ્ડો જમાવી બેસતા લોકો સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. તો મિશન મિડનાઇટ કે જ્યાં જે આ અસામાજિક તત્વો છે, લોકોમાં રોફ જમાવતા હોય છે, મોડી રાત સુધી સ્મોકિંગ કરતા હોય છે, તે તમામ લોકો સામે કાર્યવાહી કરવામાં આવી છે. કાન પકડીને માફી પણ મંગાવવામાં આવી છે. ત્યારે સ્મોકિંગ ઝોનમાં પોલીસે દરોડા પાડ્યા અને જે પણ બેખોફ લોકો છે, અસામાજિક તત્વો છે, તે તમામ સામે કાર્યવાહી કરવામાં આવી.